નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંભાત શુભલક્ષ્મી મિલ પાસે આવેલ પ્રાથમિક શાળાની નજીક જર્જરિત જાહેર માર્ગ ઉપરના ઊંડા ખાડા તંત્ર દ્વારા આજરોજ પૂરવાનું શરૂ કરી દીધેલ છે. અગાઉ સંયોગ સાપ્તાહિક દ્વારા સમાચાર ન્યૂઝ પ્રકાશિત કરતા સંયોગ ન્યૂઝનો પડઘો જોવા મળી રહ્યો છે. ત્યારે તંત્ર દ્વારા શું કાયમી રાહે ખાડા પૂરી પાકો ડામરનો રસ્તો બનાવી વાહન ચાલકો તેમજ રાહદારીઓની માંગણી પૂર્ણ કરવામાં આવશે કે જવાબદાર તંત્ર વાહકો ફક્ત ખાડા પૂરીને જ સંતોષ માનશે તેવું નગરજનો કહી રહ્યા છે. હાલ તો ખાડા પૂરવાથી સમગ્ર વાહન ચાલકો તેમજ રાહદારીઓ હાશકારો અનુભવ્યા રહ્યા છે. Bureau report, Shailesh Pandya, Khambhat.